જૂનાગઢ શહેર ખાતે આજરોજ ગોપાલ ઇટાલિયા દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી ઓગણીસ જૂનના રોજ યોજનાર વિધાનસભાની ચૂંટણીને લઈને જે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટી દ્વારા રણના મેદાનમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉતાર્યા છે, તે રણના મેદાનમાં ઉતર્યા છે તે બાબતે માહિતી આપતા જણાવ્યું.
નવી જમીન માપણીના કારણે અનેક ખેડૂતોને પોતાની સાત બારની અંદર લોચા થયા છે. ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના મળતિયાઓ દ્વારા જબરજસ્ત લૂંટફાટ ચલાવવામાં આવી છે. ગઈ સાલ ટેકાના ભાવે ચણા ખરીદ્યા, તુવેર પાણી બધાને.
પણ કે ગઠબંધન થાય એવું કરજો, ગઠબંધન થાય એવું કરજો, કારણ કે આ બધું ઉપરથી ગોઠવેલું.
કોંગ્રેસ વાળાને ભાજપે તો એમાં
પણ ઈ વાંધો જ ઈ છે, વાંધો જ ઈ છે.
અમારે શું કરવું?
પછી કઈક
પણ અમારે શું કરવું? કોંગ્રેસ વાળાને ભાજપે જેલમાં પૂરવાની ધમકી મારી. આજે ઉપસ્થિત આ પ્રેસ કોન્ફરન્સમાં સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. જેવી રીતે આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા બે અઢી વર્ષથી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા વિસાવદર ભેસાણ વિધાનસભામાં ચૂંટણી આવે એની રાહ જોતા હતા. અનેક એવા ગંભીર મહત્વના મુદ્દાઓ છે જે બાબતે વિધાનસભામાં જનતાનો અવાજ પહોંચે એવું જનતા ઈચ્છતી હતી, પરંતુ આ વિસ્તારમાં ધારાસભ્ય ન હોવાના કારણે જનતાના અનેક મુદ્દાઓ ગાંધીનગર સુધી પહોંચતા ન હતા. ત્યારે જ્યારે આ ચૂંટણી આવી છે ત્યારે આ ચૂંટણીની હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાને શુભેચ્છાઓ પાઠવું છું. ગઈકાલે મેં ત્રણ મિટિંગોમાં હાજરી આપી, એક ખડિયા ગામમાં, એક વિસાવદરમાં અને એક ભેસાણમાં. ખૂબ ઉત્સાહ અને ઉર્જા આ સમગ્ર પંથકના લોકોની અંદર છે, કારણ કે ચૂંટણી થવાની છે અને એમાંય આમ આદમી પાર્ટી તરફથી મારી ઉમેદવારી જાહેર થઈ છે એ બાબતની લોકોમાં ખુશી છે. આ આવતા શનિવારે એટલે કે એકત્રીસમી તારીખે મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે. સમગ્ર ગુજરાતભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, શુભચિંતકો અને ગુજરાતની અંદરથી તાનાશાહી દૂર થાય, ભ્રષ્ટાચાર દૂર થાય અને એક સારી સરકાર આવે એવી ઈચ્છા રાખવાવાળા સૌ નાગરિકો ખૂબ ઉત્સાહથી આ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે. એકત્રીસમી તારીખે શનિવારે મારું ચૂંટણીનું ફોર્મ ભરવાનો કાર્યક્રમ વિસાવદરમાં જાહેર કરવામાં આવ્યો છે. એમાં અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમની અંદર પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પણ ઉપસ્થિત રહેવાના છે. આ સિવાય અમારા ગુજરાતના પ્રભારી ગોપાલરાય સાહેબ, ગુજરાતના સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશભાઈ પાઠક સહિત અમારા ઈશુદાનભાઈ, ચૈતરભાઈ વસાવા, મનોજભાઈ સોરઠિયા, ખૂબ મોટી સંખ્યામાં અમારું સમગ્ર નેતાગણ આ ફોર્મ ભરવા માટેની જે રેલી થવાની છે એની અંદર ઉપસ્થિત રહેવાના છે. અને એટલે હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકના સૌ જે મતદાતાઓ છે, કાર્યકર્તાઓ છે, એને આ રેલીની અંદર મોટી સંખ્યામાં સામેલ થવા માટે આહવાન કરું છું, આમંત્રણ આપું છું, વિનંતી કરું છું. અને ગુજરાતના ઇતિહાસની ઐતિહાસિક ચૂંટણી આ વિસાવદરમાં થવા જઈ રહી છે. એક તરફ ભાજપનું સત્તાનું, પૈસાનું, પોલીસનું, ગુંડાઓનું બળ છે, એક તરફ આમ આદમીઓનું મનોબળ છે, એક તરફ ખેડૂતો, ખેતમજૂરો, વેપારીઓ, ધંધાદારીઓ, માલધારીઓ, રત્ન કલાકારો, સામાન્ય વર્ગના માણસો ભેગા મળી અને સત્તાની સામે ટક્કર લઈ રહ્યા છે. બીજી બાજુ પૈસા, દારૂ, પોલીસનું બળ છે. ત્યારે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહીં પણ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા લડી રહી છે. આ ચૂંટણી એક સામાન્ય માણસ લડી રહ્યો છે. આ ચૂંટણી સત્તાના અહંકારને નાથવા માટે અને સામાન્ય માણસના, ખેડૂતોના, મજૂરોના મુદ્દાઓ વિધાનસભા સુધી પહોંચાડવાની આ ચૂંટણી થવા જઈ રહી છે. ત્યારે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ભરપૂર સમર્થન મળી રહ્યું છે. એ બદલ હું જુનાગઢ, ભેસાણ અને વિસા વિસાવદરના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત વાઇઝ મોટી સભાઓ, રેલીઓ કાઢી અને લોકો સુધી અમારા પ્રચારના મુદ્દાઓ પહોંચાડવામાં આવનાર છે. આ સાથે અમારા સમગ્ર નેતાગણ, અમારા પ્રવીણભાઈ રામ, અમારા ચૈતરભાઈ વસાવા, રાજુભાઈ બોરખતરિયા, રાજુભાઈ કરપડા સહિતના તમામ પ્રદેશના મોટા મોટા નેતાઓ પણ આ પ્રચારમાં ઝંપલાવવાના છે. અને આ સમગ્ર ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી, પૂરા દમખમથી ચૂંટણી લડવા જઈ રહી છે.
ખાસ કરીને ગોપાલભાઈ, કેશુભાઈનો સોશિયલ કેશુભાઈ પટેલ સ્વર્ગસ્થ મુખ્યમંત્રી.
કોનો વિડીયો? હા, કેશુબાપા પટેલ એ સમગ્ર ગુજરાતનું એક ઘરેણું કહી શકાય એવા કિસાનોના મસીહા નેતા જે છે, એને વિસાવદરના લોકોએ પ્રેમ આપેલો છે, લાગણી આપીને મુખ્યમંત્રી બનાવ્યા છે. પરંતુ કેશુબાપાની હયાતીમાં જ કેશુબાપા સાથે ભાજપે જે દગો કર્યો, અન્યાય કર્યો, કેશુબાપાનું જીવતે જીવ અપમાન કરવાનું કામ કર્યું અને એમના ગુજરી ગયા પછી પણ ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં કેશુબાપાનું ભાજપે ક્યારેય નામ નથી લીધું, ક્યારેય વાત નથી કરી.
સ્ટોપ માર.
કેશુબાપાના નામની એક સ્કૂલ નથી બની, એક દવાખાનું નથી બન્યું કે કેશુબાપા જાણે આ ગુજરાતમાં અસ્તિત્વ જ ન હોય એટલા પ્રકારનું દુર્વર્તન ભાજપે જે કેશુબાપા સાથે કર્યું છે. ત્યારે હું ચૂંટણીમાં ઊભો રહ્યો છું અને કેશુબાપા પટેલના કેળા ઉપર હાલવાની જે મારી એક કોશિશ છે, એ કોશિશ કરતાં પહેલાં મેં કેશુબાપાના આશીર્વાદ મેળવ્યા છે, કેશુબાપાને પ્રાર્થના કરી છે કે બાપા અમને બળ આપે, શક્તિ આપે. અને કેશુબાપાએ જે મોટો ચીલો ચાતર્યો છે, મોટો કેળો કર્યો છે, વિસાવદરથી વિધાનસભા સુધીનો ખેડૂતો માટેનો રસ્તો જે કેશુબાપા મૂકીને ગયા છે, એ રસ્તા ઉપર હું સારું કામ કરી શકું એવા આશીર્વાદ મેં કેશુબાપા પાસે માગ્યા છે.
ખાસ કરીને તમે એના ચિહ્ને ચાલશો, શું લાગે છે તમને ગોપાલભાઈ?
ગુજરાતમાં સૌએ, સૌ પાર્ટીએ, સૌ નેતાઓએ હંમેશા ખેડૂતોના ખેત, આપણા સૌનું દુર્ભાગ્ય એ છે કે ભાજપની સરકાર રૂપિયાવાળાના રવાડે ચડી ગઈ છે, પૈસાવાળા અને માથાભારે માણસોના રવાડે ચડ્યા છે, એટલે એને ગુજરાતના ખેડૂતો અને સામાન્ય માણસો, માલધારીઓ, પશુપાલકો, રત્ન કલાકારોનું દુઃખ દેખાતું નથી. મને એ વાતની ખુશી છે કે હું અને અમારી આખી પાર્ટી એ નાના માણસોના માર્ગે હાલે છે, કેશુબાપાના માર્ગે હાલે છે, ખેડૂતોના માર્ગે હાલે છે, એટલે અમને ખેડૂતોના ભરપૂર આશીર્વાદ અત્યારથી મળી રહ્યા છે, એ વાતનું મને ગૌરવ છે.
વિસાવદરમાં જોવા જાય તો ભરત પટેલની હાર થઈ હતી. જો કેશુબાપાનો વિસ્તાર હોય, ગઢ હોય ગણાતો હોય, તો ભરત પટેલની હાર થઈ છે.
કેશુબાપા પોતે જ્યારે આ વિસ્તારની અંદર ચૂંટણી લડતા હતા ત્યારે એમણે ખેડૂતો માટે જે કાંઈ કામ કર્યું એ કામ નોંધપાત્ર કામ છે. ગુજરાત આખાને જાણ છે કે આઠ કિલોમીટરનો કાયદો લાવવો, તોડવો અને ખેડૂતોને સુખી કરવા, ખેડૂતોને નર્મદાનું નીર પાવું, ખેડૂતોને ગોકુળિયા ગામનો લાભ અપાવવો, વીજળીની વ્યવસ્થા કરવી, કેશુબાપાએ અગણિત કામો કર્યા છે. અને એ કામ કર્યા પછી જ ભાજપે કેશુબાપા સાથે દગો કર્યો, અત્યાચાર કર્યો, સત્તામાંથી હટાવ્યા, અપમાનિત કર્યા અને એમનું જીવતર તો જીવતર પણ એમનું મૃત્યુ પણ બગાડવાનું કામ ભાજપે કર્યું છે. ત્યારે વિસાવદરના પંથકના તમામ અઢારેય વર્ણના સૌ લોકોમાં એક દાજ છે, કેશુબાપા સાથે દગો કરનાર ભાજપને આ વખતે બતાવી દેવાનું છે.
અચ્છા, લેવા પટેલ ફેક્ટરની જો વાત કરીએ તો બીજેપી જયેશ રાદડિયાને આગળ કરે છે, કોંગ્રેસમાં પરેશ ધાનાણી છે. લાગે છે આ ફેક્ટર ક્યાંક તમને અસર કરશે?
હોદ્દા આપી દેવા, અમિત શાહને પ્રભારી બનાવી દે તો વાણિયા ફેક્ટર ચાલુ થઈ જાય એવું થોડું હોય. પાર્ટીના હોદ્દા આપવાની પોતાની એક પ્રથા છે.
એ હોદ્દો પાર્ટી એ વ્યક્તિની શું ઉપયોગિતા છે પોતાની પાર્ટીમાં, એ માણસ પાસેથી પાર્ટી શું કામ લેવા માગે છે, એના આધારે હોદ્દો હોય છે. હોદ્દા આધારે કંઈ ફેક્ટર કામ કરતું નથી. વિસાવદરનું એક જ ફેક્ટર છે, ખેતી ફેક્ટર. ખેતી, ખેતમજૂરી, ખેડૂત અને ખેતી સાથે સંકળાયેલી તમામ બાબતો છે એ જ આ વિધાનસભાની ચૂંટણીનું મુખ્ય ફેક્ટર છે. આ સિવાય કોઈ પણ માણસને કોઈ પણ હોદ્દો આપવામાં આવે એનાથી ખેતીનું ફેક્ટર બદલાવાનું નથી. મુખ્ય ફેક્ટર ખેતી છે.
ભૂપત ભાયાણીએ જ્યારે ઇલેક્શન જાહેર થયું ત્યારે એવું કીધું કે ભાઈ ગોપાલભાઈ આયાતી છે અને આ એક એમનું યોગ્ય પગલું ન પણ કહી શકાય, આત્મઘાતી એવો શબ્દ પ્રયોગ કરે છે. આ વિશે તમે શું કહેશો?
તો સી આર પાટીલ કયા ગામના છે? સી આર પાટીલ ક્યાંના છે? ચોકીના છે, વડાલના છે, કાથરોટાના, કયા ગામના છે? અને કિરીટ પટેલ કયા ગામના છે? જુનાગઢમાં એનું કયું ગામ છે? એટલે બોલવું સારું છે, મોટી મોટી ફિલોસોફી કરવી, ભૂપતભાઈ અને ભાજપની ટોળકી જે કાંઈ કરી રહી છે. કિરીટ પટેલનું કયું ગામ છે? જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન જુનાગઢ જિલ્લાના વતની નથી, તો ભૂપત ભાયાણીને ભાજપવાળાને વાંધો નથી. જેના ઘરમાં એક બકરી નથી બાંધેલી એ ડેરીના ડિરેક્ટરો બનીને ફરે છે, તો ભૂપત ભાયાણીને વાંધો નથી. ગોપાલ ઇટાલિયા ખેડૂતો માટે લડે, ઇકોઝોન માટે લડે, સહકારી મંડળીમાં થયેલા કૌભાંડ માટે લડે, ગોપાલ ઇટાલિયા ખેડૂતોને ખાતર મળે એના માટે લડે, ગોપાલ ઇટાલિયા મગફળીના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં લડે, તો બધાને વાંધો છે. પણ જેના ઘરમાં એક બકરી ન હોય એવા માણસો સાવજ ડેરીના ડિરેક્ટર થઈ જાય તો કોઈને વાંધો નથી. બીજા જિલ્લામાંથી આવીને આ જિલ્લામાં નકલી મંડળીઓ બનાવી અને ચેરમેન બની જાય તો ભૂપત ભાયાણીને વાંધો નથી. પણ ખેડૂત માટે કંઈક સારો અવાજ ઉઠાવવા માટે હું આવ્યો તો બધા બહારથી આવ્યો, બહારથી આવ્યો. તો સી આર પાટીલ કયા ગામના છે? વિસાવદરમાં જન્મ થયો છે એનો, માંડાવડમાં જન્મ થયો, ક્યાં જન્મ થયો છે? મોણપરીના છે. સી આર પાટીલને ખંભે લઈને ફરવાવાળા ભાજપવાળા મને બહારનો માણસ કહે છે. અને આ મેંદરડા માણાવદરના સાંસદ સભ્ય ક્યાંના છે? કયા ગામના છે? તાલાળાના છે, મેંદરડાના છે, માણાવદરના છે, બાંટવાના છે, ક્યાંના છે? સાંસદ સભ્ય બહારના છે તો કોઈ વાંધો નથી. આ જિલ્લાના પૂર્વ પ્રમુખ દસ વર્ષ સુધી બીજા જિલ્લાના માણસ તો કોઈને વાંધો નથી. ગોપાલ ઇટાલિયા ખેડૂતના મુદ્દા ઉઠાવે તો બધાને વાંધો પડે છે.
કે જે ચોથી પાર્ટી છે એના લાલજીભાઈ કોટડિયા છે, એવું કીધું કે તમે વીડિયો કેશુબાપુનો બનાવીને એનું અપમાન કર્યું છે, તો એને શું કહેશો?
કાંઈ કેવું નથી એમાં, કાંઈ નથી કેવું.
સાહેબ, પ્રતિસ્પર્ધી
ગોપાલ ઇટાલિયા જનતાના ઉમેદવાર તરીકે લડશે, ખેડૂતના દીકરા તરીકે ચૂંટણી લડશે, ખેત મજૂરોના ભાઈ તરીકે ચૂંટણી લડશે, નાના માણસના દીકરા તરીકે ચૂંટણી લડે છે. પાર્ટી એક નિમિત્ત છે, પાર્ટીની ટીમ નિમિત્ત છે, પાર્ટીનો હોદ્દો નિમિત્ત છે. મૂળ મુદ્દો કે હું એક ખેડૂતનો દીકરો છું. ખેડૂતો પ્રત્યે, ખેતી પ્રત્યે, ગામડા પ્રત્યે, ગુજરાત પ્રત્યે અમને લાગણી છે, અમારી વ્યથાઓ છે, એટલે એ મુદ્દા ઉપર અમારી આ ચૂંટણી છે.
સાહેબ, પ્રતિસ્પર્ધી કોને ગણો બીજેપી કે કોંગ્રેસ? તમે કોંગ્રેસનું નામ નથી લેતા.
જનબંધન, અમારે જનબંધન થયેલું છે, એટલે બે પાર્ટીઓનું રાજકીય ગઠબંધન થાય કે ન થાય એનો કોઈ અર્થ નથી, પણ જનતા સાથે અમારું બંધન છે.
કેવું?
ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટી અને વિસાવદર ભેસાણની જનતાની વચ્ચે જનબંધન થયું છે, એટલે હવે રાજકીય ગઠબંધન થાય ન થાય, જનબંધન જીતવાનું છે. ચાલો, ખૂબ ખૂબ આભાર બધાનો.